નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે તારીખ અઢાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ. પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે રોજના બજાર ભાવના વીડિયો સાથે ખેતીવાડીના વીડિયો પણ તમને રોજે રોજ જોવા મળી જશે. તો આગળ મિત્રો વાત કરીએ આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા નોંધાયેલ ભાવની વાત કરીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડ અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ અઢાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ ચાર હજાર છસો પચાસથી સાત હજાર એકસો એકોતેર રૂપિયા, રાયડો નવસો સિત્તેરથી નવસો પંચ્યાસી રૂપિયા. સુવાના ભાવની વાત કરીએ તો મિત્રો એકવીસોથી બાવીસો રૂપિયા, ઈસબગુલનો ભાવ પચીસો એકાવનથી છત્રીસો રૂપિયા, અજમો ઓગણીસો અગિયારથી છવ્વીસો એંસી રૂપિયા, વરિયાળીનો ભાવ બારસો પાંત્રીસથી ચોવીસો સિત્તેર રૂપિયા, સફેદ તલ પચીસો સિત્તેરથી બે હજાર નવસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને આગળ વાત કરીશું ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, ડીસા માર્કેટના બજાર ભાવમાં રાયડાનો ભાવ નવસો એકત્રીસથી નવસો પાસઠ રૂપિયા, ગુવાર નવસો એક્યાસીથી એક હજાર પચીસ રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો પચીસથી અગિયારસો ને સેંતાલીસ રૂપિયા, રચકા બાજરી પાંચસો પાંત્રીસથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, અડદનો ભાવ તેરસોથી તેરસો રૂપિયા. બાજરીની વાત કરીએ તો ચારસો ચુમ્માલીસથી પાંચસો એકવીસ રૂપિયા, ઘઉં ટુકડામાં પાંચસો એકવીસથી પાંચસો ને ચોસઠ રૂપિયા, મગફળી અગિયારસો પચીસથી બારસો ને એકસઠ રૂપિયા. તો મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના પણ બજાર ભાવની વાત કરી અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને અમારા રોજે રોજના બજાર ભાવના વીડિયો તથા ખેતીવાડીના પણ વીડિયો તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો.